બસ કાસા ખરે રેવા દો.
ફરી ગયા તો બધું.
હેઠે ઢગલા પડ્યા, ભાંગી નાખી. ખરી ખાવા આવવાની હતી, તમે વી દીધી, મેં નહીં.
તમે ભાંગી.
ઠરે ને હમણાં બધું સાફ કરી નાખી અમે મિત્રો.
ઘા ઘા ડબ્બો ભરી નાખ્યો.
હા, રૂમાલ ભરી લીધો આપણે, રૂમાલ બધેથી બોરા વીણી લીધા. કેટલી અડધી થેલી ભરાણી. શેણાનું પૂરું કર્યું, હવે લસણ નો વારા. હાલો આવી ગયા લીંબુ, દેશી વાલ મિત્રો, લુરખા લુરખા.
આપણા પાપડા વાળ.
મોટા જૈન જી.
તમારે સોનબેન નો બર્થડે છે તો બધા એને બર્થડે વિશ કરી દીધી. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. અને સ્વાગત છે નવા વ્લોગમાં. ને ફાઇનલી આપણે શેણા ને બધા લીંદાઈ ગયા છે ને પાણી ચાલુ કરી દીધું. એ જુઓ, થોડાક કેરા છે, દસ પંદર કેરા રહ્યા છે. બહુ તાણ પડી ગઈ શેણાને. શેણા મિત્રો પાણી મળશે ને એટલે જો મસ્ત થઈ જાય અઠવાડિયામાં, જોરદાર શેણા. ચાલો ડાયરો, હવે હે ને જવું છે આપણે બોરા ખાવા જવું છે, ઓલી સાઈડ જવું છે આમ બોરા ખાવા. બોરા આવે ને ને ખૂણામાં. હમ હાલો પૂરા આવે ને કશો આવું હે ને તારે બોરા ખાવા. હાલો મુન્ના હાલવા.
બે દી થી ખાય છે, ત્રણ દી થી.
હા હા, બોલ બે દિવસ કરે બોરા ખાવા જાય, બોરા ખાવા.
વાહ, ફાઇનલી બોરા વીણવા.
શું તારે આવવાનું બોરા ખાવા?
શું થયું?
શું થયું?
નાકમાં નીકળ્યું? આ ધોઈ નાખ ઓલા ધોરિયામ જા, ધોરિયામ ધોરિયામ ધોઈ નાખ.
હે પૂરો પૂરો
આવું ધૂળ ગેલી લાગી.
મિત્રો, બોડિયું આવી ગઈ છે. બોરા હોય તો આમાં ઉપર તો છે નહીં મિત્રો, ખાલી થઈ ગયા છે. જુઓ આમાં હે ને ખાલી થઈ ગયા છે. હમ કડવા લાગ્યા તો મિત્રો. કેવા કેવા બોરા ને મિત્રો. બોરિયું તો ઘણી છે પણ જેઠે ખરી ગયા બોરા. બોરા ઘણા છે પણ ખરી ગયેલા છે. અહીંયા તો બથારી થઈ ગયેલી, હેઠે ઢગલા પડ્યા, નકરા પડ્યા બોરા. ઉપર તો છે નહીં, ખાલી થઈ ગયા. હવે આમ હેઠે પેલા આંટો મારતા નહીં હોય ને તો આવશું આને કે પાછા. અહીંયા નકરા પડ્યા નીચે છે ને, મિત્રો બોરા ઉપર તો છે જ નહીં, ખરી ગયા બધા. છે એમાં બોરા
કાંઈ હે ફરી ગયા બધા, જો એક જ પીડા
ખરી ગયા બધા. હાલો જેવો મંડો હાલવા
પાછા
આમ ખૂણામાં. હમ
ખૂણામાં એક બે બોરડી છે. આમ હાથ ઓલો કરવી ને તો માયદા ખરી જાય.
ખરી જાય ને બોરા ગળ્યા હોય.
તો નથી ખાવું.
હા મિત્રો, બોરા ખાવા આવ્યા પણ રેડા નહીં બોરા, કાંટા વાગે નહીં હોય હેઠે. હમ ઘુમરા મારી મિત્રો, પણ બોરા નથી ક્યાંય ચડતા. હાલો હું વલકા જોતા આવું, પછી એવું જાજા હશે ને તો હાથ પાછું બાય ભાવીને એને. આ બોડીમાં છે બોરા ખાય એવા, ઉપર તો નથી એટલા બધા, નીચે રહ્યા ને એ વીણી લેશું. જો છે ને નકરા આ ખાય એવા છે, વીણ લે બધા બોરા નીચેથી.
એટલે આ મસલા છે.
આમાં વીણ લો તો હેઠે પડ્યા. ઈ
અરે વાહ,
ડબ્બો નાખવાનું કઈ લાવ્યા?
ડબો ડબો લાયા. આ આ આ આ આ તમારે
શિવો શિવન કોણ રાખશે?
પૂરું
એના હાથમાં રહેતો છે, હમણાં કાંટામાં હાથ નાખશે,
કા પૂરું જો
એને ઉપર આમ ઓલી કરી છે.
આમ હલાવીને ઉછીકી નાખ.
બસ કાસા ખરે રેવા દેવો, કાસા ખરે.
ફરી ગયા તો બધા પાકા. ઓલા પણ લાકડું છે, આમ ભરાઈ દે એટલે ઉપર ધીમું ધીમું આંકડાનું લે
ઈ તો નાનકું એવું જ છે,
વળી છે કે થોડી ખરી
ઝાલી રાખવું જોઈએ એમ.
આમ વાળી દઉં.
ભાંગી નાખી ફરી ખાવા આવવાની હતી, તમે વીણી દીધી, મેં નહીં.
તમે ભાંગી, મેં ખાલી આમ પકડી જ હતી, તમે દી દીધી લાકડે કરીને.
હાલો મિત્રો, આપણે વીણી લઈ મસ્ત મજાના બોરા.
અસલ હે.
કેવું ખૂંદવા મંડી ગયો
હમ તો પણ ખા ને ડિસ્કો હોત થાય.
ના બધા પથારી ને હમણાં બધું સાફ કરી નાખ્યું અમે મિત્રો.
ઈ ડબ્બો ઊંધો વાળ દે ને હો બેટા. ઘા ઘા ડબ્બો ભરી નાખ્યું.
હા, એક હાથે નથી ફાવતું મિત્રો.
ચાલો મિત્રો, અમે એને બોરા પેલા વીણ લઈ.
હા, તમે બધા જોઈ લો ને, એમ બધા વીણી લેવી.
હા, હોળીમાંથી બોરા ઇનકાર સાઈડ થી વીણ લીધા. જુઓ મિત્રો, રૂમાલ ભરી લીધો આપણે, રૂમાલ મસ્ત મજાના હે ને.
એટલે આ બોરા ભાવતા હશે ને, એને પાણી આવી જાય.
પાણી આવી ગઈ છે. આ સાઈડ જઈ, આ સાઈડ તો નથી બોરા જ નહીં થઈ જાય, પૂરા થઈ ગયા આ સાઈડ. ચાલો મિત્રો, અહીંથી થોડાક વીણ લઈ પછી બિલ્લી બોર્ડિંગ જવા જઈએ. આમાં ટેસ્ટ કરીએ પેલા, ચાખીએ કેવાક છે કેવાક નહીં. હશે હારા જ મિત્રો ગળ્યા,
એને થોડોક શેડવાનું હાથ લઈ લે લે આમાં ફીર નાખવાનું.
મસ્ત હે. છે હારા પણ ગરબ વગર ના.
એટલે એમાં હારે કાંટા લાગે ગળ વગર નહીં.
હમ બેન બા
આના આમ આમ કાંઈક ઊંચું કરવું પડે ને.
હરખું ભરાવો, વાગી જાય.
હાથ લઈ લીધો.
એ રાજો રાજો,
નહીં ભાંગું નહીં, આમ ત્રાહું
એ પાણી નીકળી જાય હમણે, માવશે માથે બધી. આ બોડી ગઈ નહીં લાગે,
આમ
સુકાઈ ગયા હાવ. મસ્ત બોરા સોઈટે હે મિત્રો, ચાલ હે ગરબ વગરના મિત્રો. તો એમ મિત્રો વીણી લીધા. હાલો મિત્રો, આમાં તો બહુ ખાસ કઈ જામે એવા હતા નહીં, હતા એ હારા હારા વીણી લીધા. ઓલા જેવા જ લાગે છે, હજુ કાસા છે,
અસલ છે. આમાં હજુ અઠવાડિયું પંદર દી દીધા.
હજી વાર લાગશે આને પાકતા, કાસા છે.
અસલ છે હો, ગળા ગળા મજા. એક બોરું ખાવ તો ખા ખાત કરો એમ થાય.
એ આ તો અસલ લાગ્યા મિત્રો, હે ખટુબરા હતા સારા લાગે.
એક બોરું ખાવ તો ખાવ ખાવ મન થઈ જાય.
હમ અસલ છે પણ છે જ નહીં આમ. મિત્રો આપણે હે ને બધેથી બોરા વીણી લીધા. કેટલી અડધી થેલી ભરાણી.
આટલા વીન લીધા આમ જો ડાયરો બહુ નો દેખાડાય.
હમ કેમ?
બધા પાછા એમ કે તમને મોકલાવજો, અમારે માણસ નો મેળ આવ્યો હોય. ત્રણ દિવસ પૂરું બે કહેતા હા.
હા, ત્રણ દિવસ પૂરું કેતી બોરા ખાવા જવું, બોરા ખાવા જવું. હા તો મિત્ર, હવે હે ને કાંઈ એક બોર્ડ જોતા જાય હોય તો. હમ આમાં હે પણ કાસા હે,
એમાં મોટા હે.
કાસા છે. કેવા લાગ્યા?
ખટા ખટા
<laughs> ખાટા ખાટા બરબા હે.
બહુ હારા.
અને ક્યાં એક બોરડી છે, બોરા છે પણ હેઠે ખીરેલા પડ્યા છે, પાછા ને ખાઈ ગયા છે બધા જના પક્ષીઓ.
આમાં ઉતલી.
ના ક્યાં ખાઈ એવા હતા, કડવા કડવા લાગ્યા મિત્રો, <laughs> કડવા લાગ્યા. હું ક્યાં જોતા આવ્યો, આમાં તો હે, આમાં થાવ કાસા થઈ ગઈ.
એ થોડા
આ મોટા બોરા થતા લાગે,
નાના નાના પીપેલા ક્યાં છે?
હજી કાસા જો હાવ કાસા ડળ્યા, આ મોટા થતા.
મહિનો મહિનો
હમ ચાલો ડાયરો ખાવા જઈએ ઘરે. મિત્રો આપણે છે ને જો અડધા બોરા કાઢી લીધા છે. રાજવીર ને દર્શનભાઈ ખાય છે અહીં બોરા. હમ થોડા ઓલામાં છે. હું મામા ખાવા ને તારે? હા જંગુ તારે મામા મૂકે હાલ. ચાલો ડાયરો હવે છે ને આપણે ધોરણ પાઈ દઈએ પાણી અને પછી કરી લઈ મસ્ત મજાના બપોરા. મિત્રો છે ને બપોરા કરી અને આવી ગયો છું પાણી વાળવા. બાપુને કરવાના છે બપોરા, બાકી છે. પાણી કેમ પાછા આવી દીધું? એમાં બંધ થઈ ગયું છે ને, ઓલકા બોલ્યામ જાતું લાગે, ઓલી બાજુ જાય પાણી. ચાલો ડાયરો હવે છે ને <clears throat> વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને. તો હે ને હું વાળું પાણી, બાપુ જાય છે મસ્ત મજાના બપોરા કરવા. મિત્રો આપણે જો બુલેટ કાંઈ વાઢી અને નાખી દીધું અને અમારે ગોપી જોઈએ એનું ખાવાનું માથા માથા પાંદડા પાંદડા કાપી કાપીને ખાય, ખૂંદી ખૂંદી. હાલો મિત્રો અને સવા ચાર વાગી ગયા છે ને બા બનાવે છે ચા, મસ્ત મજાની ગરમા ગરમ ચા
ચા બની ગઈ.
બની ગઈ.
હમ તૈયાર.
ચાલો તારે ચા પી લઈ મિત્રો ગરમા ગરમ. પછી એને ડાયરો આપણે લસણ નીંદવાનું છે, લસણ પછી એને લીંદી નાખીએ, મસ્ત મજાનું લસણ.
આજ લસણ
હા શેણાનું પૂરું કર્યું, હવે લસણ નો વારા.
મેં કીધું તમને હવાર મેં કીધું પૂરું કરીને લઈ આવ્યા ઓલું સીના એ આ નીંદી માર્ગમાં નીંદર થતા, અહીંયા બાકી.
હું શેણા પૂરા થઈ ગયા, એ બાકી હતા. સવારમાં ત્યાં ગયા ને ટાઈટ આવતી, ટાઢો ટાઢો પવન આવતો, સાયો આવતો દિવાલનો ઓલી શેર થયો ને એમાં પેલી માર્ગમાં તડકો આવતો ને એ તડકે પછી વૈયા ગયા લીંદવા. ચાલો ડાયરો હાથ બેસી ગયો મિત્રો, ચા બની જાય ને એટલે પી લે એટલે હાથ ખુલી જાય મસ્ત મજાનો. મિત્રો કોયલ છે ને શેતુડા ખાય છે, સાફ કરી ગઈ છે.
પાંચ તો હતા, ખાઈ ગઈ બધા.
આ દરિયા આ દરિયા ફાલ ના હે ને એ બે આવશે ઉનાળા.
વાર છે ઉનાળા.
હજી ઉનાળામાં એ હોય ગઈ
અત્યારે અત્યારે કોક કોક જ આવે.
હોય ગઈ મિત્રો.
બોલે નહીં ક્યાંથી હોય.
લસણ નીંદવા આવી ગયા છે. એક કેરો લીંદ નાખ્યો. કે બા નીંદે, કે કલ્પેશ નીંદે.
હાલો ડાયરો, આજ લહણનું મુહૂર્ત આવી ગયું લીંદવાનું.
હમ લસણ નો વારો આવી ગયો.
ચણાનું કામ પતી ગયું ને લીંદવાનું, ત્યાં લહણ લીંદવાનું.
હમ હા, એ તો જો સૈણા અહીંયા જ છે. કેવડા મોટા મોટા થઈ ગયા.
એ આપણે ઓલા ટ્રાય કરવા આવ્યા હતા ને ત્યાં
હમ ચાલો મિત્રો, તમારે લસણ ખાવું હોય તો આવી જઈએ લીંદાવા, નકર નહીં મળે તમને.
અહીંયા લાલ લસણ આવી ગયું, લાલ આવી ગયું.
હે બા? હા, આ સાલા દેશી લસણ આવી ગયા, દેશી લસણ. લસણ અડધો કેરો રહ્યો છે.
બે વાર રીતી પાડી લાઈટ નથી.
હવે આ કેરો આ સાઈડની બાકી રહી છે. આ બધું લીંદાઈ ગયું. કાપુરા હે બચો તો શું ખાસ
એ ડીટીઓ હોત ખાઈ ગઈ ટમેટા,
મજા આવી પૂરો?
ડીટીઓ હોત ખાઈ ગઈ.
દેશી ટમેટું મીઠું લાગ્યું.
જો જો
આ પૂરો ડીટીયું ખાઈ ગયું.
ટમેટા ની સાલ કાઢીને ખાધું ને પાછું બાકી દૂધ વાહેથી ડીટીઓ હોત ખાઈ ગઈ.
હા, જો ઓલા ટમેટા રે ને દેશી ટમેટા, એમાં બે ત્રણ લઈડ્યા હતા, ખાઈ ગઈ.
અસલ લાઈફ એ કે મજા આવે એટલે
બહુ મજા આવે કાં પૂરો?
મજા આવી હતી. અંધારું છે
અને મિત્રો ઝાકળ હે ને આપણે ઠાર ચાલુ થઈ ગયો છે.
બસ એમ
આમાં પાણી ભંડ્યું ભરાવે મિત્રો, મોતિયા થવા મીને જો દેખાય, ઝીણકા ઝીણકા નહીં દેખાતા બરોબર.
મોચિયા ટપક ટપક થઈ ગયું.
શું મોટો છે એ મોઢા મોઢા ના ખાય પૂરો.
તું મોઢામાં થોડોક બરોબર નાખ, બરોબર નાખ.
હાલો ડાયરો ફટાફટ લીની નાખીએ. સુરજ દાદા ક્યાં છે? ક્યાં જવું છે?
તુર વીણમાં જવું પડે.
તુવીર વીણવા જવું છે. હાલો મિત્રો, આપણે જો આમાં લીલા રીંગણા મંડી ગયા થાવા છે. અહીં એક સોઈટી અહીં છે, અહીં રહ્યું, ગુલામાંય ગણાય છે.
આ પાલકના પાંદડા બધા વાટ લેવાના એટલે પછી બીજા સારા આ ગળીઓ ખાઈ ગઈ છે પાન.
અને ભજીયા બનાવવાના.
હાલો આજ ભજીયા બનાવી.
હાલો બનાવો, હાલો બનાવો ફટાફટ.
હાલો હાલે આવજો ખાવા. હવ હા
ચાલો મિત્રો, એટલો કેરો છે ને લીંદી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે લસણ બધું છે ને મસ્ત મજાનું છે ને લીંદાઈ ગયું છે.
લઈ લે ને પણ
જુઓ
કાકાને હાથ લે.
દેખાય ને. હવે એને આને થોડુંક કોરું થાય ને એટલે ઓલી રેખા નાખી આપણે બેન ના ઘરે આવી ને તો એને ગોળી નાખવાનું છે. પૂરું અહીં શું કરે છે? લીંબુ એનથી લાગે છે, મોટા મોટા એ છે લીંબુ. શું કરે? લીંબુ વીણે? શું વીણે? લીંબુ વીણ લીધા? હે મંડો, હાલ હાલો. એ બધા આમ છે, જોળી કરવી જોઈશે. જોળી નાખી દે તારી, રાયલું નાખી દઉં.
હજી આ ખંભે બે
અહીંયા કાંટા વાગે એનું આમ ભાઈ એ લે પડી ગયા.
હાલો આવી ગયા લીંબુ. હાલો મંડો હાલવા. લીંબુ મસ્ત છે હે મિત્રો, ફાલાય છે અને લીંબુ છે મસ્ત મજાના. હું ગોતવા મીંડ્યા પાછા
ડુંગળી, લીલી ડુંગળી.
લેલી ડુંગળી ભજીયામાં નાખવા.
હા, એ રાખ્યું તો કશું બધું લીધા બનાવતું ખરા.
ડુંગળી લે, ડુંગળી કેટલી ડુંગળી લીધી
આટલી ડુંગળી.
છે એટલે મિત્રો હરકવાન ફાલ આવ્યો નકરો કેદી ખાય છે શીંગુ હરકવાન ને ભજીયા
હા, હરગવાની ભજીયા ખાવા. હા,
દેશી વાલ મિત્રો, લુડખા લુડખા
આપણા પાપડા વાળ
મોટા જૈન જી
હજી પણ હાવ કુણા છે. હરગવાન થળિયું અહીં કાઢી નાખ્યું તો એ ચોટી ગયું છે.
સોટી ગયું આસુ ફાલ તો નકરો જાય મિત્રો, દેશી હરકવાન.
ફોદડા ઓળખું શાક ખાઈ લેવાનું, પાછું પાછું કાઢ નાખ.
હા પછી કાઢી નાખવાનું હે. ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. સુરત દાદા એ બાથરૂમમાં એની તૈયારીમાં છે, આપણે હવે જવા દેવી ઘરે. આપણે ભેંસ દોવાઈ ગઈ છે, ચાર ટકે આજ દોવાઈ દીધી. હવે હે ને આનો વારો ગંગાનો દૂધ પીવાનો. ચોકલેટ આજ તો અમારે સોનુબેન નો બર્થડે છે, તો બધા હે ને બર્થડે વિશ કરી દીજો. હા સોનુ,
એક પેલાને દીધી
હે સોનુ,
બેન ગયા.
સોનુ બેન ચોકલેટ વેચે બધાને. હાલો શિવ, દૂધ પીવાનું. હાલો હાલો, જો ગંગા બોલાવે. હાલો
સાચે.
હાલો ડાયરો પાઈ દેવી દૂધ આપણે ગંગાને. હાલો મિત્રો બધા જો તૈયાર થઈ ગયા ઘરે જવા માટે. હા સોના, સોનુ બેન નો બર્થડે હતો અમારે આજ. સોનુ બેન નો બર્થડે બોમ્બ કરવાનો હતો.
છટકી જોયું હવે.
હે હે શિવ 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 હાલો એક મિત્રો આપણે રાધા દોવાની બાકી છે, દોઈ આવી રાધાને. તાર પૂરું આઈને રહેવાનું, ખાસું આઈને રહેવાનું. હે હાલો જાય બધા આવીને બધા ઘરે. પોણા આઠ વાગી ગયા છે રાતને. અને રાજવીર ને દર્શન બે જો સાયકલ ચલાવે બે. માઇન ચાલ રહ્યો બા બનાવે છે બાજરા ને બધા. જાવીએ જો અહીં શાક મૂકી દીધું ચૂલે. આ છે ને કચુંબર બનાવે ડુંગળીની. એમ કે બા બધો બનાવે. બે બની ગયા, કેટલા? ત્રણ બનાવવાના કે ચાર?
હમ ચાર બનાવ, ચાર બનાવ, ચાર.
તો બે બનાવવાના બાકી ને
એક રહ્યો, બે બની જાય, ત્રણ બની જાય,
ત્રણ. અહીંયા એક જ દેખાય છે ને.
બે ત્રણ.
ઠેક ઉલકા પીડે ચૂલા ભાઈ છેલ્લો એક રહ્યો. હાલો મિત્રો બા બધા બનાવી નાખે એટલે એને પછી કરી લઈ મસ્ત મજાની હે ને વાળું મિત્રો.